રાજકોટમાં બેંકમાં અમરનાથ યાત્રાના ફોર્મ ભરવાના શરૂ થતા યાત્રાળુમાં ભારે ઉત્સાહ.
આગામી ઓગણત્રીસ જૂન ના રોજ જે અમરનાથ યાત્રા ચાલુ થઈ રહી છે તે ગુજરાતના નિયમ ધોરણ અનુસાર જે આજે યસ બેંક અને રાજકોટ જિલ્લા મુકામે પંજાબ નેશનલ બેંકમાં રજીસ્ટ્રેશન થઈ રહેલ છે, જેનો આપ યાત્રાળુઓનો નજારો જોઈ રહ્યા છો અને તમામ અમરનાથ યાત્રાળુઓ આજે રજીસ્ટ્રેશન માટે આવી રહ્યા છે. કાલે રાત્રે અગિયાર વાગ્યાથી બધા યાત્રાળુઓ લાઈનમાં ઉભા રહેલ છે, જે વન બાય વન સાઇટ પ્રમાણે અને શ્રાઇન બોર્ડના નિયમ અનુસાર યસ બેંક અત્યારે રજીસ્ટ્રેશન કરી આપેલ છે. આ જ રીતે પંજાબ નેશનલ બેંકમાં પણ રજીસ્ટ્રેશન થાય છે અને અમરનાથ યાત્રાળુઓ તેનો લાભ લે છે.
કેટલા દિવસથી કેટલા જાવ છો?
ટોટલ ઓગણત્રીસ જૂન થી ઓગણીસ ઓગસ્ટ સુધી યાત્રા ચાલુ રહેવાની છે. હું આ વખતે પચીસમી વખત દાદાના મહેરબાની હશે તો દર્શન કરીશ સર.
અને કેવો અનુભવ થાય છે યાત્રા કરવામાં?
સર, દર વર્ષે બાબાના દર્શન થાય એ જ અમારો લાવો છે અને દાદા અમને દર વર્ષે બોલાવે છે અને અમે આનો દર્શનનો લાભ લઈએ છીએ. નહીં સર, મુશ્કેલીઓ તો નડે છે, પણ દાદાના આશીર્વાદ અને સાથ સહકાર હોય છે અને જે મિત્રો ભંડારાને લંગર લગાવે છે અને આર્મીની સેવાથી તમામ પરિબળો જે મુશ્કેલને સરળ બનાવી દે છે અને અમે યાત્રાના દર્શન કરીને લાભ ઉઠાવીએ છીએ.
તમારું નામ અને હોદ્દો?
માધવ પંડ્યા સાહેબ, દર વર્ષે અમરનાથ યાત્રા કરું છું સર.
શું કરો છો તમે?
અમરનાથ યાત્રા
નહીં, કામ શું?
માર્કેટિંગમાં.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથા પ્રારંભ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ બુધવાર. કથા વિરામ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવાર. પરમ પૂજ્ય વક્તા શ્રી રણછોડભાઈ આચાર્ય શ્રી. ભવ્ય સંતવાણી તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ રાતના દસ ત્રીસ કલાકે. કીર્તિદાન ગઢવી લોકપ્રિય ભજનિક, તેજદાન ગઢવી લોકપ્રિય ભજનિક, ગોપાલ સાધુ લોકપ્રિય ભજનિક. શુભ સ્થળ નકલંક ધામ, સુખપર બારા, તાલુકો અબડાસા, કચ્છ. આયોજક એવં નિમંત્રક પરસોત્તમભાઈ લાલજીભાઈ પાંધી પરિવાર, શ્રી સુખપર બારા, ભાનુશાલી મહાજન તથા ગ્રામજનો, સુખપર બારા, કચ્છ.